જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના નેજા હેઠળ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન તેમજ સુરતના મહેરબાન મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના અધ્યક્ષતામાં વર્ષ બે હજાર ચોવીસની તૃતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય લોક અદાલતમાં સુરત શહેર તથા તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો અને electricity and water bills non compoundable કેસોને બાદ કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછેડા સિવાયના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો અને મહેસૂલ કેસો, અન્ય દીવાની કેસો, ભાડા તકરાર, સુખાધિકાર અને મનાઈ હુકમના અને વિશિષ્ટ પાલનના દાવા વગેરે કેસોનો નિકાલ કરવામાં આવ્યો.
કરવા આજ રોજ તારીખ ચૌદ નવ ચોવીસના સુરત જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ અને તમામ પક્ષકારોને વધુમાં વધુ કેસો લોક અદાલતમાં મૂકવા અનુરોધ કરવામાં આવેલ હતો અને શ્રી વાછાણી સાહેબ દ્વારા પક્ષકારોને સદર લોક અદાલતમાં વધુમાં વધુ લાભ લેવા આગ્રહ કરવામાં આવેલ હતો. લોક અદાલતમાં પક્ષકારો દ્વારા ખૂબ જ ઉત્સાહ દર્શાવવામાં આવેલ અને લોક અદાલતમાં મૂકવામાં આવેલ કેસોમાં સમાધાનના નિરંતર પ્રયાસો કરવામાં આવેલ અને તેના પરિણામ સ્વરૂપે લોક અદાલતમાં જ્વલંત સફળતા આજરોજ પ્રાપ્ત થયેલ છે.
વધુમાં સીસીટીવી કંટ્રોલ રૂમ સુરત દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરતા હોય તેવા વાહન ચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ આપવામાં આવતા ઈ ચલણના નાણાં ઓનલાઈન તથા ઓફલાઈન માધ્યમથી લોક અદાલતમાં ભરી શકશે. તેમજ સંભવ ઇનિશિયેટિવ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સાથે મળી રૂબરૂ તથા ટેલિફોનિક માધ્યમથી ઈ ચલણ ભરવા માટે લોકોને શિક્ષિત કરવામાં આવ્યા. આ લોક અદાલતનો લાભ લઈ બાકી ઈ ચલણના નાણાંની ચૂકવણી કરી દેવાથી ભવિષ્યમાં તે અંગે કોઈ કાયદેસરની કાર્યવાહી થશે નહીં, તો તેનો પણ લોકો લાભ લઈ શકે છે. રાષ્ટ્રીય લોક અદાલતમાં કેસોનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં કેસનો ફેસલો થયા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત તથા જે તે તાલુકા કાનૂની સેવા સમિતિનો સંપર્ક કરી પોતાનો કેસો નામદાર સચિવ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ આગામી દિવસોમાં રાષ્ટ્રીય લોક અદાલતમાં મૂકી શકશે.